હવે આ ભાઈ ઉપર અમે લીગલ એક્શન કરી બરાબર એ ભાઈ એવું બોલે છે કે મને એટ્રોસિટી થી કઈ ફરક ન પડે જે થાય થાય એ કઈ વાંધો નહીં મને કઈ ફરક ન પડે તો અમે આમાં વડીલો દ્વારા એક્શન લઈ તો ઋતુભાઈ તમને કઈ વાંધો નથી કે હાલો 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 ભાઈ હાલો

અને તો તમે યાર અમારા સંબંધ ને જોયા હાઈલાઈટ થવા માટે તમે ભાઈ અમને અમને શું કામ એને ટાર્ગેટ કરો છો ટાર્ગેટ ની વાત તો નથી તો તો એમને તમારે એવું એવો શબ્દ બોલાય કે મારી માં માથે ભંગ્યો છે અમે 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 તમારી માં માથે ચડી તો યોગ્ય લાગે એટલે ભાઈ વાત સાંભળો તમે હા એમાં આખું રેકોર્ડિંગ કરો તમે સાંભળજો મેં હાઈમરૂ ભાઈ તો જો મે હાઈમરૂ મિક્સિંગ મિક્સિંગ કરેલું હોય એવું લાગે ના ના મારી પાસે આખી કે છે બરાબર છે અમને થોડીક અમારી લાગણી દુબાની છે હવે એની માટે અમારે કઈ રીતની તૈયારી કરવી ને બરાબર છે એ સતુભા કઈ ને એ રીતનું આપડે કરી દેવાનું છે બરાબર કેમ કે એની જો અત્યારે ઈજ્જત છે પાંચમાં બરાબર છે તમારી હોય કે ન હોય એ બીજા નંબર ની વાત છે પહેલા બરાબર છે ને અમે પણ લોકો વાળા વ્યક્તિ છીએ બરાબર છે તો આમાં અમારા સંબંધી લાગણી દુબાણી સતુભાનું નામ આવે છે તો અમારા અમારા સંબંધ ના બધા આગેવાનોની અપેક્ષા એવી છે કે ભાઈ એક વિડીયો રિલીઝ કરી દઈ કે આ વસ્તુમાં વાલ્મીકી ની લાગણી દુબાણી છે બરાબર છે તો આ વસ્તુમાં હું ક્યાંય નથી બરાબર છે અને તમે છેલ્લે એવું બોલો છો કે ભલે મારી ઉપર કોઈ વાંધો નહી કે એટ્રોસિટી કરે કે કોઈ વાંધો નહીં મને કઈ ફરક નથી પડતો તમે એવું બોલા છો બાબાસાબ આંબેડકરે અમને એક સંવિધાનિક પ્રોવિઝન આપ્યું છે જે સમયે સમયે અમારા સંબંધ કરતા હતા ને જયારે જે તે સમયે અમારી સંબંધ નહોતા ને બાબા સાહેબ આંબેડકર કવચ આપ્યું છે બરાબર છે એ ખબર ને તમે લોકો કોઈ તમારા કોઈ એવા સારા વ્યક્તિ હોય ને ખાલી પૂછી લેજો કે એટ્રોસિટીમાં શું થાય ને બરાબર છે ને આ વસ્તુ જે થઈ છે ને ભાઈ અમારી માટે બહુ ખરાબ નિંદનીય થઈ છે બરાબર છે હા ભાઈ હવે તમે મને એક વાત નું એ ક્લિયર કરી દો કે આમાં આ જે મેટર બની છે ને એ અમારા આગેવાનો દ્વારા અમે લોકો આગળ વધવાના છીએ બરાબર છે મેં મારા લેવલ થી ત્યાંથી ગોંડલ થી બધી બનતી કોશિશ મેં બધી કરી દીધી છે બરાબર છે હવે તમે મને એક વાત નું એ ક્લિયર કરી દો કે આ આ જે કૃતિ હતું છે બરાબર છે એમાં તમારી તમારી સાથે તમારે રિલેશન કઈ રીતના છે તમારા ભાઈ સાથે કઈ રીતનું છે તમારું નામ જોવામાં વારંવાર ઉછળા છે બરાબર છે એટલે તમે એક પક્ષ ક્લિયર કરી દો કે તમારા રિલેશન શું છે શું નહીં નહીં

પણ બાપા આમાં તો જો મને એક ને તો મારી એક ની તો લાગણી દુબાણી નથી બરાબર છે સમસ્ત વાલ્મિકી સમજ ની લાગણી દુબાણી છે બરાબર છે તો આમાં બધા મારા વાલ્મિકી સમજ બધા આગેવાનો ને મારે આ વસ્તુ ને મારે વાચા આપી જોશે જો મારી લેવલ થી હું એકલો તમને કહી દઉં કે તમે વિડીયો માફી બનાવી દો તમે મૂકી દો મારા નામ જો તમે કરી નાખો બરાબર છે કે ગુંડલ થી ઉમંગ વાગેલા નો ફોન તો અમે આ લોકો એવી ચર્ચા યથાવણા કરેલ છે કે ભાઈ હવે આ વિડીયો જે બન્યો છે મારા ભૂલથી બોલાઈ ગયો છે પણ મારું તો મને હાલો મારી લાગણી ને શાંત તમે આપી વિડીયો આપી દો એટલે મારી લાગણી શાંત્વ મને મળી જાય પણ બીજા ગામના લોકોની જે લાગણી દુબાણી છે બરાબર છે તો એની માટે તો બાપુ આપડે લોકોને કઈક મેદાન આવું જોશે ને એમ આપડે કોઈ લડાઈ ઝઘડા નથી કોઈ તો તમને કઈ ફરક ન પડે બરાબર છે નો કે અમને ફરક પડે નો કે આ ભાઈ હાર્દિક ભાઈ ને ફરક પડે કેવાનું શું થાય છે ખબર છે કે આ વસ્તુ મીડિયામાં બરાબર છે અમે અમે રાજી છીએ કે ભાઈ તમારું નામ થાય તમે સારા પદ અને પ્રતિષ્ઠા ઉપર પહોંચો બરાબર છે અમે કોઈ એવા તમારા પગ ખેંચવા વાળા અમે એ સમજમાંથી નથી આવતા બરાબર તમે તો તમને ખબર જ છે અમારી સમજ કઈ રીતની વ્યક્તિ છે એ બરાબર છે એટલે જરાક તમે યાર જરાક આ વાતમાં જરાક ધ્યાન દેજો અમારામાં બરાબર જો હું આ ભાઈ ઉપર લીગલ એક્શન મારા વડીલો મને કઈ રીતનું માર્ગદર્શન પૂરું પાડે છે બરાબર છે અને તમારે એક વિડીયો નામજોક બનાવવો જોશે કે સમસ્ત વાલ્મિકી સમાજ અત્યારે બનાવો તો કોઈ વાંધો નહીં મારે મોકલી દો બરાબર છે કે વાલ્મિકી સમાજની જે કોઈ ઓડિયો દ્વારા લાગણી દુબાણી છે બરાબર છે એમાં હું ક્યાંય નહીં બરાબર છે વાલ્મિકી સમાજને જે એક્શન લેવું હોય એ એ છોકરા ઉપર લઈ શકે છે બરાબર છે ભાઈ ઉપર જે ભાઈ લાઇનમાં છે અત્યારે હમ બરાબર છે પછી હું મારા વડીલોને સમજાવવાનો પ્રયત્ન કરીશ કે બીજો આ વ્યક્તિ આ રીતનું અમને કહી છે તો એક મીટિંગ કરવાની આપણી જવાબદારી બને છે અને એવું લાગે તો હું તમારા ગામમાં બધે મારા વડીલોને લઈને આવીશ બરાબર છે સમાધાનની ફોર્મુલા વાંધો નહીં થોડોક મને હા આપણી ફોર્મલિટી પૂરી કરી નાખો બરાબર બરાબર કોઈ વાંધો નહીં હાલો ભાઈ જરાક આ નું જરાક થાય તો એ જોઈ લેજો તમારા લેવલ થી કે હું આ પક્ષ નથી લઈને આવ્યું છે મંદિરે અમે તો જો આ ભાઈ બોલ્યા છે જો અમે તો રાજી કે આવડી ઉમર માં તમે કઈ સારું નામસા જરાવો છો બરાબર છે આવા આવા જે દુષણ હોય ને આને તમારે દૂર કરવાના હોય તમે સ્વીકારો છો ને તમે બોલા છો એવું બોલું તમારું નામ જરાક બોલ દો મને આખું નામ બોલ દો આદિત્યભાઈ આદિત્યભાઈ કઈ ક્યાં ગામના

હું તને પ્રેમ થી તને ભાઈ જી તારે જેને કોઈને તારે બોલાવે કહી દેજે ગોંડલ થી હું વાગેલા હતો બરાબર છે આ રીતનું કૃતિ હવે તું બીજી નેક્સ્ટ ટાઈમ નો કરતો અને તું ગોંડલ ની તૈયારી રાખજે બરાબર છે અને બધા ગામમાં તારા વિરુદ્ધમાં આવેદન દે